હલો, કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે ચોમાસાની ઋતુમાં આવે અને આ ફ્રૂટની સિઝનમાં આવતા જામુન ફ્રૂટની આપણે રેસીપી બનાવીશું. આ જામુનનું આપણે જામુન શોટ્સ બનાવીશું, જે ઠંડુ ઠંડુ પીવાની ખૂબ જ મજા આવે છે અને જામુન અત્યારે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આપણે બનાવીએ જામુન શોટ્સ. તો આ જામુન શોટ્સ બનાવવા માટે મેં અહીં એક કિલો જામુન લીધા છે, પરંતુ તે બધા જ જાંબુનનો પલ્પ બનાવવાનો નથી, પરંતુ મેં અહીં આ જાંબુનને સારી રીતે ધોઈ અને ત્યારબાદ નમકવાળા પાણીમાં બેથી ત્રણ કલાક માટે રાખી દીધા હતા, કેમ કે જામુનમાં જીવાત હોય છે. તો આ નમકવાળા પાણીથી આપણે બગડેલા જામુનની ખબર પડે, કેમ કે આમે હું તો છે એ ઈયળથી તો ખૂબ જ ડરું, એટલે કે બીઉં છું. કોઈ પણ વસ્તુ હોય તો તેમાં ઈયળ પડે તો હું પડવા જ નથી દેતી. તો હવે આપણે ધોઈને એક કાગળમાં બધા જ ચોખ્ખા કરી અને જાંબુન લઈ લીધા છે અને આ જાંબુનને આપણે ચપ્પુ લઈ અને તેને સુધારી અને ચીરી પાડતા જઈશું અને એક બાઉલમાં સુધારીને મૂકતા જઈશું. તમને જો જાંબુન સારા જ લાગે તો બધા જાંબુન હાથ વડે મસળીને ઠળિયા કાઢી શકો છો અને એવી રીતે તમે પલ્પ બનાવી શકો છો, પરંતુ મેં અહીં બધા જ જાંબુનને સુધારી જોઈ અને લીધા છે. હવે આ બધા જ જાંબુનને સારી રીતે જોઈને સુધારી લીધા પછી તેમાંથી મેં અડધાથી વધારે જાંબુન એક ડબ્બામાં ફ્રીઝરમાં સ્ટોર કરી અને રાખી દીધા છે. અને હવે જે આ જાંબુનનો શોટ્સ બનાવવાના છે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. તો સુધારેલા જામુન આપણે મિક્સર જારમાં ભર્યા પછી તેમાં એક નાની ચમચી આપણે ખાંડ ઉમેરીશું. તમને જો ડાયાબિટીસ હોય તો ખાંડને સ્કીપ કરવી. ત્યારબાદ એક ચપટી કાળા નમક અને એક ચપટી કા ટાટાનું નમક અને ત્યારબાદ તેમાં આપણે બરફના ટુકડા ઉમેરીશું.
બરફ છે તે વધારે પ્રમાણમાં ઉમેરવું. જો તમે જામુનનો પલ્પ ડીપ ફ્રીઝરમાં રાખ્યો હોય ને તો બરફના ટુકડા ઓછા ઉમેરવા અને તો ફટાફટ બે મિનિટમાં જ પલ્પ થઈ જામુનનો શોટ્સ થઈ જશે તૈયાર. તો ચાલો હવે આપણે તેમાં થોડું ઠંડુ પાણી પણ ઉમેરી દઈએ અને ત્યાર પછી તેમાં આપણે પા લીંબુ ઉમેરીશું, જેથી કરીને ગળાશ, ખટાશ અને ખારાશનો સ્વાદ ખૂબ સરસ લાગે. અને ત્યારબાદ પાંચ મિનિટ સુધી મિક્સરમાં ફેરવશું. પછી તમે જોઈશો તો આપણું જામુન શોટ્સ તૈયાર થઈ ગયું છે. તો હવે તમે જે બજારમાં પીવા જાઓ છો ને તેવી જ રીતે આપણે તેને સર્વ કરવાના છીએ. તો એક નાનો કાચનો ગ્લાસ કે પ્યાલી લઈશું અને ગ્લાસની કોરને ફરતા લીંબુનો રસ લગાવી દઈશું અથવા તો પાણી લગાવી દઈશું અને એક વાસણમાં નમક પાથરી અને ગ્લાસને ઊંધો વાળી દઈશું, જેથી કરી અને ગ્લાસની કોર ફરતે નમક ચોંટી જશે. અને આ ગ્લાસને આપણે ટેબલ ઉપર રાખી અને તેમાં જામુનનો શોટ્સ છે જે બનાવ્યો છે તે ઠંડો ઠંડો ગ્લાસમાં ભરી લઈશું. તો આખો ગ્લાસ ભરી દઈશું. તો બાળકોથી માંડી અને મોટા સુધી આ જામુન શોટ્સ બધાને ભાવશે. તો આપને આ જામુન શોટ્સની રેસીપી કેવી લાગી અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કેમ કે અત્યારે જાંબુ છે તે ખૂબ જ સારા પ્રમાણમાં આવે છે અને ખૂબ જ સારા આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીશું નવી રેસીપી સાથે.